હેલો મિત્રો, શેરબજારની વાતો. મિત્રો, ગિફ્ટ નિફ્ટી 22,356, 80 પોઈન્ટનો વધારો દર્શાવી રહ્યો છે અને શુક્રવારે અમેરિકાનું બજાર સરસ રીતે ચાલ્યું અને સારો એવો વધારો હતો. શુક્રવારે આપણા બજારમાં ખૂબ ઘટાડો થયો. એફઆઈઆઈ 11,639 કરોડનું વેચવાલી કરી, 11,000 કરોડની વેચવાલી કરી ચોખ્ખી. એની સામે આપણા ઘરેલું ફંડોએ 12,309 કરોડની ખરીદારી કરી. મિત્રો, સ્ટોક ફ્યુચરમાં એફઆઈઆઈએ 3,392 કરોડની ખરીદારી કરી અને ઇન્ડેક્સ ફ્યુચરમાં 2,473 કરોડની એફઆઈઆઈએ વેચવાલી કરી. આ હતા શુક્રવારના રોકડા. હવે શુક્રવારે સેન્સેક્સ 1.9%, એટલે કે 1442% ઘટ્યો હતો, ગજબ ઘટ્યો હતો. અને નિફ્ટી 420 પોઈન્ટ, એટલે કે 1.86% ઘટાડો થયો હતો અને 22,124 ઉપર બંધ રહ્યો હતો. અત્યારમાં થોડો થોડો અપ દેખાય છે. સોના ચોદીમાં પણ થોડો ઘટાડો દેખાઈ રહ્યો છે. હવે આપણે બજારની વાત કરવી કે બજારમાં ઇન્વેસ્ટ કરવું જોઈએ, ક્યારે કરવું એ તમારા ઉપર છોડું છું, પરંતુ આ સમય ઇન્વેસ્ટ કરવાનો સમય છે. ભલે તમે હજી થોડુંક બજાર ઘટે અને પછી ઇન્વેસ્ટ કરો, પણ ઇન્વેસ્ટ તો કરવું જ જોઈએ. આ બજારમાં તમારી શક્તિ મુજબ ઇન્વેસ્ટ કરો. મિત્રો, સુવર્ણ સમય છે અને તમારે જો બજારમાં તમને એમ થાય કે હવે મારું કયા શેરો લેવા, એ શેરોમાં તમારે ઓછો રસ પડતો હોય તો તમે એસઆઈપી દ્વારા પણ રોકાણ કરી શકો છો. આ સમયમાં તમે ટુકડે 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 પૈસા એસઆઈપીમાં નાખી શકો છો. મહિને 2-5 હજારની એસઆઈપી તમે કરી શકો અને 100 મહિના આવું બજાર ડામાડોળ રહે, કદાચ નીચે ઓનાથી વધારે થોડુંક નીચે જાય, થોડુંક ઉપર આવે, તો તમારી એસઆઈપી 1-1 લાખ રૂપિયા કે 2 લાખ રૂપિયા થઈ જાય આ સમયમાં, તો આગળ જતા પૈસા એસઆઈપી પર બનાવી શકે એવા પૂરા સંકેતો છે. અને કોઈ ખૂબ કંપનીઓ ઘટી છે, પરંતુ મજબૂત ફંડામેન્ટવાળી કંપનીમાં રોકાણ તમે કરી શકો છો ટુકડે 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 ટુકડે. અને વધારેમાં વધારે પૈસા જો મિત્રો બનતા હોય તો શેર બજારમાં બને છે.
તો ઘણા લોકો કહે છે કે કાકા, અમારે તો પૈસા ઘટી ગયા છે, વધવાની વાત તો ક્યાં વધો છે? પરંતુ મિત્રો, ધીરજ, પેશન, તમારે સમય આપવો પડે, ખૂબ સમય આપવો પડે. એક દિવસમાં આ બધું થતું નથી. તમે બીજા 5-7 વર્ષ આપો, અત્યારે લીધેલા શેરો, આ નીચામાં લીધેલા શેરો જો ને એને 7 વર્ષ આપો તો 100% તમને સારામાં સારું રિઝલ્ટ જોઈ શકો તમે. પેશન અને ધીરજ, રાતોરાત કરોડપતિ બનાતું નથી. એક મહિનામાં, 6 મહિનામાં, 12 મહિનામાં કરોડપતિ બનવું શેર બજારમાં શક્ય નથી. ભલે પછી લોકો જુગારને રવાડે ચડતા હોય અને ઓપ્શનને ફોપ્શનને આવામાં બધું કરતા હોય, એ વાતમાં આપણે પડતા નથી. આપણે તો સોખી વાત છે શેર બજારમાં કે તમારી શક્તિ મુજબ તમારા પાસે રહેલા ફાજલ પૈસા, જે પૈસાનો તમારે ઉપયોગ નજીકના સમયમાં કરવાનો નથી, તેવી રકમ શેર બજારમાં રોકાણ કરી શકાય લાંબા સમય માટે. મિત્રો, આ બજાર ખૂબ ઘટ્યું છે અને હું મારા પોર્ટફોલિયોની વાત કરું તો 5 કે 7 વર્ષ પહેલાં મારો પોર્ટફોલિયો સામાન્ય પોર્ટફોલિયો હતો. એ 7 વર્ષના ગાળામાં ખૂબ મજબૂત પોર્ટફોલિયો બની ગયો છે અને એમાં થોડો ઘટાડો છે, થોડોક એટલે 25% ઘટાડો છે. જે 7 વર્ષમાં 5 ઘણા પૈસા થયા છે એમાં 25%નો ઘટાડો છે. એટલે જે તમારું લાંબા ગાળાનું રોકાણ છે, આપણે તમને એક ઉદાહરણ દ્વારા સમજાવીએ કે 2020 આસપાસ કોઈ શેર તમે 60 રૂપિયામાં લીધો હોય અને એ 60 રૂપિયાનો શેર 400 રૂપિયા હાઈ બનાવે અને અત્યારે ઘટીને એ 280 કે 300 થાય, તો તમારે ઘટાડો તો 20% થયો છે, પરંતુ તમે તમારા પોર્ટફોલિયોમાં જે ભાવે લીધો છે એમાં તમારે નુકસાન નથી. લાંબા સમયે આ ખાસ મહત્ત્વનું હોય છે મિત્રો. એટલે શેરબજારમાં ટૂંકા સમયમાં લીધેલા શેર કદાચ તમારા ઘટ્યા હોય. મેં વારંવાર મારા શેરનું ઉદાહરણ આપ્યું છે કે 100 રૂપિયાનો લીધેલો શેર 2 રૂપિયા થઈ ગયો હતો અને ધીમે ધીમે એ 100એ આવ્યો, 10એ આવ્યો, 60 આવ્યો, 600 આવ્યો. એ રીતે શેર કંપની જો ગ્રોથ કરશે, તમે લીધેલો બિઝનેસવાળી કંપની જો સારી ચાલશે, એનો નફો, એનું કાર્યક્ષેત્ર વધે જશે, એનું પ્રોફિટ, કંપની મજબૂત બની જશે, તો તમારે પાછું વળીને જોવું નહીં પડે મિત્રો. અને તેમાં તો એના માટે તો લોકો નાની કંપનીઓ પસંદ કરે છે. મને નાની કંપનીઓમાં ખૂબ રસ છે. જેનું માર્કેટ કેપ 1000થી નીચું હોય, પોટેન્શિયલવાળી કંપની હોય, તો એમાં થોડાક પૈસા નાખી દેવા. થોડાક પૈસા નાખીને પછી તમે એમાં તમારે ભૂલી જવાનું. અને ઘણા માણસો તો એવું કહે છે, હું આ પદ્ધતિ નથી અપનાવતો, પણ ઘણા અપનાવે છે કે કોઈ કંપનીમાં તમે 5,000નું રોકાણ કર્યું હોય, પરંતુ એ કંપની સતત અપમાં ચાલતા ચાલતા 7,000 રૂપિયા થઈ ગયો, 5,000ના 7,000 થઈ ગયો, તો તમારા પૈસા 5,000થી તમે એમાંથી કાઢી નાખો, 2,000ની રકમ જેટલા શેર રાખો અને એ પછી તમારા એમ માની લો કે એ મારા પૈસા નથી, મારા પૈસા 5,000 તો મારા પાસે પાછા આવી ગયા. અને એને જો એટલા પૈસા, થોડાક પૈસા જો ટૂંકા લાંબા સમય માટે 10 વર્ષ 20 વર્ષ માટે રાખો તો એવા પૈસા પણ ખૂબ ચાલે. આ સમયનો તકાજો છે. અને અત્યારે ઇન્ડિયા, અમેરિકા, રશિયા, યુક્રેન આ બધા તમે વિડીયો જુઓ ને, તો વિડીયો બનાવવાવાળા તો બધા મારા જેવા મરી મસાલા નાખીને બનાવતા હોય છે. અને યુટ્યુબ ચેનલ ચલાવવા માટે આડાઅવળી વાતો પણ ઘણાય કરતા હોય છે. પણ સાચી આ વાત આવી છે કે આ સુવર્ણ સમયમાં ભલે આજ નહીં તો 2 મહિના ચીડ જ્યારે ઘટાડો વધી જાય, જેમ જેમ ઘટાડો વધે એમ થોડી થોડી ક્વોન્ટિટી નોખતું જવું જોઈએ. હવે ઘણા મિત્રોનો પ્રશ્ન એવો છે કે કાકા પૈસા તો હતા એટલા બધા શેર બજારમાં નાખી દીધા છે, હવે પૈસા જ નથી, હમું નુકસાન છે. એ વાત પણ સાચી, પરંતુ થોડી ઘણી બચત પડી હોય અને એ જરૂરી હમણાં સમય લાંબા સમય માટે, આપણા ટૂંકા સમય માટે કોઈ જરૂર ઊભી જ ના થાય એવી હોય તો ટુકડે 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 સારી કંપનીઓમાં નોખી શકાય. Thank you, આભાર.